આ જીરુમાં Krish organic upleta રોહિતભાઈ વાછાણી એને મને પટ મારવા માટે રશિયન પ્રોડક્ટ હજી જર્મિનેશન સારું થાય એના માટે આપેલ હતી. ઉગાવો બહુ સારો આવ્યો છે. આ તમે જોવો, અત્યારે આ તડકો છે એટલે બહુ નહીં દેખાય, પણ તમે જોવો આ મારે નવ વીઘામાં છવ્વીસ કિલા જીરુંનું વાવેતર કરેલું છે, એટલે અઢી પોણા ત્રણ કિલા જેવું ગયું. એ છવ્વીસ કિલામાં એક કિલા જેવું દોઢ કિલા જેવું જીરું વધ્યું હતું, એટલે અઢીથી પોણા ત્રણ કિલાની વચારે જીરુંનું વાવેતર થયું છે. અને આ છાટણીનું જીરું છે એટલે અમુક તોય જો આવું ઉગી ગયું, બાકી છાટણીનું જીરું ઉગવામાં બહુ કવરાવે, પણ આ મારે બાર મેં જે ફર્સ્ટ ક્લાસ જીરું ઉગી ગયું હતું. એના કરતાં જે બીજા ખેડૂતને જે આ સિસ્ટીવા અને એવર ગોલ્ડના પટ મારેલા છે એને આવા ઉગાવા નથી. ને આ મારા જીરુંની પહેલાં બેદી જીરું જેનું અગાઉ ઉગી ગયું હતું એ ભાઈ કાલે મારી અહીંયા જોવા આવ્યો તો એ ભાઈ એની મોઢે એમ બોલ્યો કે ભાઈ આ જીરું મારા કરતાં ઘણું ઊંચાઈમાં કેમ મોટું દેખાય છે. એટલે એને છોડવો ઉપાડ્યો મારો ભીનામાંથી. પછી એ ભાઈએ એની વારીએ જઈને ઉપાડ્યો. એટલે એ ભાઈએ એવું કીધું કે મને કે તારા મૂરિયું એ કે જેટલું ઉપર છે ને એનાથી એ કે ઊંડું તો મૂરિયું છે, એ કે મારે એવું છે નહીં, એ કે મેં તો એ કે સિસ્ટીવાનો પટ માર્યો. કે ભાઈ આપણે કાંઈ સિસ્ટીવા બિસ્ટીવા માર્યું નથી, ખોટી ક્યાં વાત, હું એક ખેડૂત છું ને કોઈની એડવર્ટાઈઝ કરવા સારું કાંઈ કરતો નથી. આ આ તો ભાઈ કોઈ ખેડૂત વીડિયો જોવે ને કાંઈ આમાં હવે ખર્ચામાંથી કંઈક બસે, ઓછા ખર્ચે થાય સારું, એમ સારું આ વીડિયો બનાવું. એટલે ઓલા ભાઈએ મને વાત કરી એટલે હું આ તમને લાઈવ દેખાડું જ્યાં મારે પાણી હાલે છે, અહીંયા રીજી ગયો, અહીંયાથી હું આ તમને ઉપાડીને એના મૂરિયા જોઈએ આપણે કે ભાઈ કહેતો એ વાત સાચી છે કે આ જોવો તમે, આ મૂરિયું જોવો જીરુંનું, જુઓ જુઓ.
આ ઉપર જીરું એવડું છે, મૂળિયું એવડું છે. આ આ આ ભાઈ રશિયન પ્રોડક્ટનો પાવર હો, હાવ મફત છે યાર. આ સિક્સટી વન ઓલું ને ઓલું ને હતું, સાટી સાટીને પટ દઈ દઈને મરી ગયા, કાંઈ વધ્યું નથી વાહે. ઓણ કંઈક જીરુમાં વધે એવું લાગે છે ભાઈ. આ જોવો, આમ આમાં આમાં પાણીમાં તમે જોવો ને તો આ તંતુ મૂળ જોવો, જો અહીંયા મારી આંગળી છે ને અહીંયા સાઈડમાં તંતુ મૂળ ફૂટે. સિક્સટી જેને પોટ માર્યો હોય એ ભાઈ એમ બોલ્યો કે મારા મૂળિયાનો વિકાસ એવડો નથી, પણ તારું જીરું બહુ સારું છે, મારાથી બે દી વાહે ઉગ્યું ને તોય. એટલે ભાઈ આ વિડીયો ખેડૂત જોવે, બીજી ગમે વાવેતર કરો તો આ જોવો, આ જોવો, જો આ મૂળિયા જોવો તમે.